રાજ્ય ચૂંટણી અંગે મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગુજરાતમાં કોંગ્રેસના અન્ય પાર્ટી સાથે ગઠબંધનની શક્યતા નહીવત દેખાઈ રહી છે. જી હા, કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે નિવેદન આપ્યું છે. રાજ્ય સ્તરે ગઠબંધન અંગે કોઈ પાર્ટીનો પ્રસ્તાવ નથી આવ્યો તેવું શક્તિસિંહ ગોહિલનું કહેવું છે. હાલ કોઈ પાર્ટી સાથે ગઠબંધનની ચર્ચા ન હોવાનું પણ શક્તિસિંહ ગોહિલે કહ્યું છે.
ગઠબંધન અંગે અમારી અત્યારે પોલિટિકલ અફેર્સ કમિટીની મિટિંગ છે, અમે ચર્ચાઓ કરીશું, પરંતુ કોંગ્રેસ પક્ષ તમામ જગ્યાએ રાષ્ટ્રીય કક્ષાએ અમારું ગઠબંધન છે. સ્થાનિક રીતે કોંગ્રેસ પક્ષ કોઈ સ્થાનિક રીતે કંઈ વાત આવશે તો જરૂર, પણ કોઈ રાષ્ટ્ર રાજ્ય લેવલના ગઠબંધનની હાલ અમારા પાસે કોઈ પ્રપોઝલ ના કોઈ બીજી પાર્ટીની આવી છે કે ના અંગેની કોઈ ગઠબંધનની વિચારણા છે.
તો આપણે જણાવી દઈએ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે કોંગ્રેસની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. gujarat કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક અમદાવાદમાં આવી પહોંચ્યા છે. પ્રદેશ કાર્યાલય સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. કોંગ્રેસની પોલિટિકલ અફેર્સ કમિટીની બેઠકમાં ચૂંટણી અંગે ચર્ચા થઈ છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તેમજ પ્રદેશ પ્રભારીની બેઠકમાં હાજરી જોવા મળી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટેની રણનીતિની બેઠકમાં ચર્ચા કરાઈ છે. શક્તિસિંહ ચૂંટણીમાં કોંગ્રેસને સમર્થન આપવા મતદાતાઓને કરી રહ્યા છે અપીલ.
મારા વહાલા મતદાતાઓને વિનંતી કરીશ કે આવો કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને મતો આપો. વિજયી થયા બાદ કોંગ્રેસ પક્ષના મતદા કોંગ્રેસ પક્ષના ઉમેદવારો મતદાતાઓના હિત માટે સેવાની સાધના કરે એ માટેનો અમારો પૂરો પ્રયાસ રહેશે.
વલસાડના ઉમરગામમાં ચાર